મત્સ્ય ઉદ્યોગ પરસોત્તમભાઈ સોલંકીએ કોળિયાક ગામ ખાતે ખેડૂતો સાથે બેઠક યોજી ખેતરોમાં થયેલ નુકસાનને લઈને મુલાકાત લીધી હતી. BHAVNAGAR જિલ્લામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ તેમના વિધાનસભા મત વિસ્તારના કોળિયાક ગામ ખાતે ખેડૂતો સાથે બેઠક યોજી નુકસાની અંગેની ચિંતા મેળવ્યો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદ એ કુદરતની આફત છે, ત્યારે આ પરિસ્થિતિમાં ખેડૂતોને શક્ય એટલી તમામ મદદ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી. તેમણે કહ્યું હતું કે સરકાર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં સહયોગ આપવા તેમજ જરૂર જણાય તો અમારું ધ્યાન દોરવા પણ તેમણે સૂચન કર્યું હતું. આ વેળાએ મામલતદાર એમડી પરમાર, તાલુકા વિકાસ અધિકારી દિલીપભાઈ પંડ્યા સહિતના અધિકારીઓએ સરકાર દ્વારા હાથ ધરેલી સર્વેની કામગીરી અંગે વિગતવાર માહિતી આપી હતી. આ ઉપરાંત ખેડૂતોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. બેઠક પૂર્ણ થયા બાદ મંત્રીએ ખેતરોની મુલાકાત લઈ પ્રયત્ન માહિતી મેળવી હતી. આ વેળાએ મામલતદાર સુરેશકુમાર બ્રહ્મભટ્ટ, જિલ્લાના અગ્રણી દિવ્યેશભાઈ સોલંકી, રાજુભાઈ ફાળકી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
તો એ નુકસાનીમાં પહેલાં પ્રાથમિક સર્વે થયો છે, એના આધારે આપણે એક રાજ્ય સરકાર તરફથી મળેલા આદેશ અનુસારે ગ્રામ્ય કક્ષાએ દરેક ગામમાં એક પચીસ તારીખથી આજ સુધીમાં જે ભારે માવઠાની આ વરસાદ થયો છે એમાં આપણે
રીતે આપણી પર આફત આવી છે અને આફતના સમયે આવીને ઊભા રહે એ જ પરસોત્તમભાઈ હોય, બીજું કોઈ ન હોય સાહેબ. એવા માન્ય શ્રી પરસોત્તમભાઈ રાજ્ય કક્ષાના મંત્રી આપણી વચ્ચે છે ત્યારે એન્જિનિયર શ્રી
દરમિયાન અતિવૃષ્ટિને કારણે થયેલ નુકસાનના સર્વેની કામગીરી હાથ ધરવાના આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય.
અહીંયા બહુ બહુ આવી જાય, કાંઈક થાય ને તો આ કુદરતી કહેર છે. આમાં મારું તમારું ચાલવાનું નથી. પહેલી વસ્તુ આજે છે કુદરતી કહેર છે, બરોબર? ચાર પાંચ વરસાદ આવ્યો એ મને.